મિત્રો, પ્લેન ગાળામાં તમારા માટે અમે એકદમ ટ્રેડિશનલ, યુનિક અને ડિફરન્ટ વસ્તુ લઈને આવી ગયા છે. એમાં ઘણા બધા કલર અવેલેબલ છે. વિડીયોને છેલ્લે સુધી જોઈજો ને તમારા માટે ઓફર પ્રાઇસમાં લાવી રહ્યા છીએ. બ્લાઉઝનો લુક તમે જોઈ શકો છો. આ ટાઈપનું આખું પ્લેન બ્લાઉઝ આવવાનું છે. આ ટાઈપની કસબની બોર્ડર આવેલી છે. વિડીયોને છેલ્લે સુધી જોઈજો. એકદમ યુનિક અને ડિફરન્ટ વસ્તુ છે, જે સેલના ભાવમાં તમને ખાસ ઓફરના ભાવમાં અમારા સબસ્ક્રાઈબર માટે અમે સ્પેશિયલ લઈને આવી ગયા છીએ. આમાં તમને સેમ કલરનું અને સેમ ડિઝાઇનનું બ્લાઉઝ મળવાનું છે. પલ્લુનો લુક તમે જોઈ શકો છો. All over fancy designer look રહેવાનો છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ રહેવાની છે. અમારા પેજમાં નવા આવો તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. તમારા નિયર ડિયરને આ રીલ્સ જરૂરથી જરૂર આગળ શેર કરવાનું ભૂલાય નહીં. લિમિટેડ સ્ટોકમાં માલ છે. સ્ટોક ખાલી કરવાના હોવાથી અમે સેલના ભાવમાં તમને વસ્તુ દેવાના છીએ, તો જલ્દીથી રીલ્સને બને એટલી શેર કરો અને જેટલી રીલ્સ શેર કરેલી છે ને એટલી અમે તમને સસ્તું આપી શકશું. અમારા સ્પેશિયલ અમારા સબસ્ક્રાઈબર માટે તમે જેટલી રીલ્સો શેર કરશો ને એટલું અમે તમને સસ્તું આપી શકશું. કેમ કે આવી ઓફરો અને આવો લાભ લેવા માટે અમારી ચેનલમાં તમારે સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું રહેશે, કેમ કે ડેઇલી અપડેટું ને ડેઇલી આવું નવું નવું કલેક્શન અમારી ચેનલમાં આવતું જ હોય છે. જોઈ શકો છો, તમને કોઈ પણ કલર ગમે એનો સિંગલ પીસ તમે ઘર બેઠા મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનો છે. આમાં પણ તમને સેમ બ્લાઉઝ મળશે. યલો છે, એમાં પણ તમને સેમ બ્લાઉઝ મળવાનું છે. તમને બ્લાઉઝ જેમાં અલગ આવશે એમાં બોલતો જઈશ. આમાં પણ તમને સેમ બ્લાઉઝ નહીં, આમાં જે પલ્લુ છે ને એ કલરનો બ્લાઉઝ આવશે. મરૂન કલરનો પલ્લુ રહેવાનો છે. ડાર્ક મરૂન અને બ્લુ કલરની આખી સાડી રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ તો આ ટાઈપનો આખો બ્લુ કલરનું બ્લાઉઝ રહેવાનું છે. તમારે જો કોઈને ખરીદી કરવી હોય ને તો અક્ષર સારી સુરતમાં રૂબરૂ પણ તમે મુલાકાત કરી શકો છો. ઓનલાઈન પીસ પણ તમે મંગાવી શકો છો. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you.